ડોશી તો પિયર જી દે. મો કોઈ હારો દે.
Oh no!
વેવણ ને ફોન કરવા દે. ઘણો દાડો છો દે, વેવણ કો ફોન નથી કરતો મો. વેવણા પીચુડ. હેલો વેવણ, શું કરું? રોંગ નંબર છે ભાઈ. હા, હારો. કાપો. અરે, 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 આ તો વેવાઈ હતો. વેવાઈ તો હાથી જેવો છે. જો રીશા બળીને મારા માથે બેઠો પરો, તો મારો તો હાહાકાર છે પરો. હારું જો ખબર ના પડી.
એ ડોહા, શું કરો છો?
અરે, આ વેવણ નો અવાજ ચોક આવે છે. લાગે ફોન ચાલુ છે. વેવણ આયો હશે. હા, હા, વેવણ, બોલો ને, બોલો ને, બોલો વેવણ.
અરે ગોડા, ફોનમાં નહીં હોય, જુઓ, હું તમને મળવા આવી છું રૂબરૂ.
ટા, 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 ટા.
તમારે ડોશી શું કરે છે? દેખાતોય નથી.
એ વેવાણ, ડોશી હમણાં પિયર જ્યાં છે, એટલે થોડો આધરો આધરો ખો અને જલસા કરા, પછી મજા છે હો.
ઓહો હો હો, ચમ આમ કહો છો? બચારી ડોશી ચો તમને ખાઈ જાય છે.
આયો રે માં.
એ ડોહા, એક વાત કહું? હમણે તો તમે હેન્ડ પંપ છા છો હો, હેન્ડ પંપ.
No, no, no.
હું હેન્ડ પંપ?
Oh no!
હમણાં તો ખબર છે વેવણ, ડોશી પિયર જી છે. સોની સોની કરી માં લાવીને સોપડું છું. અને ઉઠતો હવારનો વહેલો 5 વાગે જીમ જો છું, બોડી વધારી છે. તો તમને ખબર પડી ગઈ કે હું હમણે હેન્ડ પંપ છો તો.
અમાર તો ડોહો શિખર ચેવો મળ્યો છે, એનાથી તો લાડી બાકીની હળી હશે. હાવ, હાવ.
ડોશી તો કદિયા કહેતી નથી કે ડોહો રૂપાળો છો. બસ આખો દી વળતી હોય છે, ઓલું કામ કરી, આ કરી.
એ ડોહા, હમણાં તો ઘણા દાડા છે હો ડિસ્કો કર્યા, ઈચ્છા થતી હતી કે ડિસ્કો કરું.
આયો રે માં.
અરે, અરે, અરે. તો એમાં વેવણ શું પૂછવાનું હોય? હેડો, મારે ઈચ્છા તો હતી ઘણી આ ડિસ્કો કરવાની. આપણે બે ડિસ્કો કરા, મજા આવશે.
એ હાલો, હાલો.
અરે અરે અરે, ઓહો હો, ડોહો તો બગડ્યો છે. વેવણા ભેળો ડિસ્કો કરેરો છે. મો તો રોજ કહો છો તો કે મારો પગ દુખો છો, મારે તો કોઈ થાતું નથી, તો ડિસ્કો ચોથી થાય? અમને આમ ઉલડી રહ્યો છે. મારે તો નથી હોય રહ્યો, હું પાછી પિયર જાતી રહું. હવે જોઈ કદી પાછી ના આવું. એને હારું જીન્સનો પેન્ટ લાવ્યો તો નથી જેવો હું પહેરી.
અરે અરે અરે, ડોશી આવે રી. મટે ભાઈજી તો શું કહેશે?
એક તો આ વેવણે દોડી ગયા, ડોશીએ પિયર દાતી રી. હવે હું શું કરશું? મને રોટલા કોણ ખવડાવશે?